કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
maa_ashapura_news ચેનલ અને જયમલસિંહ એ કચ્છનું એક વિખ્યાત અને સામાજિક રીતે ખૂબ જ અગ્રેસર નામ. maa_ashapura_news ચેનલ દ્વારા કચ્છના વિવિધ પ્રશ્નોને, કચ્છની સંસ્કૃતિને અને કચ્છના અલગ અલગ વિષયોના ધબકારોને કચ્છની પ્રજા સમક્ષ અને હવે તો રાજ્યની પ્રજા સમક્ષ પીરસવાનું કામ જે કચ્છી મા ન્યૂઝ ચેનલ કરી રહ્યું છે, તો એમના જ માધ્યમથી હમણાં આપણે લગભગ એકવીસથી બાવીસ અલગ અલગ કચ્છી ભાષાના સાહિત્ય સર્જકોને અને વિવિધ વિષયોના નિષ્ણાંતોને maa_ashapura_news ચેનલમાં બોલાવી અને એમના જ્ઞાન અને એમના વક્તવ્યનો લાભ એમણે સમગ્ર કચ્છ અને રાજ્યની જનતાને આપ્યો છે. તો એને એક પુરસ્કૃત કરવા માટેનો કાર્યક્રમ maa_ashapura_news ચેનલ અને જયમલસિંહભાઈ દ્વારા તારીખ એકવીસ ગુરુ પૂર્ણિમાના દિવસે રવિવારે ભુજ ટાઉન હોલ ખાતે યોજાયેલ છે. ત્યારે હું એમને શુભેચ્છા પાઠવું છું. અને આ કાર્યક્રમની અંદર રવિવાર છે, ગુરુ પૂર્ણિમા છે અને આપણે રજાનો દિવસ છે અને આવા કચ્છીના સાહિત્ય સર્જકોને આપણે સન્માનવાના છે, ત્યારે હું પણ આવીશ અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આપણે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીએ. ફરીથી એમને શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય.